આજ તો હવાર હવારમાં સા કરવાની હતી અને મેં રજવાડી ચટણી કરી નાખી, બોલો. પણ મેં બરાબર જ કર્યું. એમાં હતું એવું કે ભજીયાનું બધું કમ્પ્લીટ પડ્યું હતું, તો થયું કે ઘાણ પાડી દઉં. તેલ ગરમ કરી અમારા બેનને જગાડ્યા અને આપણે રહ્યા ગુજરાતી, આવું તો ગમે તારે હાલે. રાજે મને પૂછ્યું, કેમ ભજીયા? મેં કીધું, બોલ્યા વગર ખાઈ લ્યો, તૈયાર ખાવામાં બહુ પૂછવાનું ન આવે. એટલે એણે શરૂ કરી દીધું. અને અમારા બેનને બહુ ઉજમ આવી ગયો, એને ભણવા જાવું બહુ ગમે. પછી મેં તો હાવેણી પકડી, અગાશી ધૂળ ધૂળ હતી. અને આ જો વાળા પછીનું રિઝલ્ટ, કેમ પણ ઘટે? કાંઈ ન ઘટે. પછી લીધું વાસણ, કપડાં અને બપોરે મને અને જીનુને ભાવે ને એવા ભીંડા. હું કાંઈ માવો નથી ખાતી, તોય મારે મોળું શાક ખાવાનું હોય, પણ આ શાક ખાવાની વધારે મજા જીનુને આવે. 500 ભીંડો હોય ને એટલે અમારે આખો દી વયો જાય.
અચ્છા.
અને મારે હજી કમેન્ટ આવે કે તમારું ઘર બતાવો. અરે, મારે આ એક જ રૂમ છે, ખાવાનું, હુવાનું બધું અહીંયા એકનું એક. પણ મારે છે ને એક એવું મકાન લઈ લેવું છે જે બતાવતા બતાવતા આખો દિવસ વયો જાય, એવું મોટું મકાન. પણ મને એમ થાય કે આવશે કે નહીં. ત્યાં જીનું, મમ્મી તું ખોટા વહીવટ કરીમાં, હુઈ જા.
ખોટો વહીવટ કરમાં, હુઈ જા તું.
પછી હું મેં પોતું પકડી લીધું અને આ જ કમેન્ટમાં કહેજો કોને કોને ઘરનું મકાન છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.